નમસ્કાર મિત્રો, Education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વિદ્યા સહાયકમાં કાસ્ટ સર્ટિફિકેટના ખરાઈ બાબતના વિડીયો એટલે કે ઓબીસીનો વિડીયો આપણે મૂક્યો હતો અને આ વિડીયોમાં આપણે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના કાસ્ટ સર્ટિફિકેટની ખરાઈ બાબતમાં ચર્ચા કરીશું. તો સૌ પહેલાં જોઈશું એસસી કેટેગરીનું, એના પછી જોઈશું એસટી કેટેગરીનું. તો વિડીયોમાં ખૂબ જ મહત્ત્વની અને સારી જાણકારી તમને મળવાની છે, તો એટલું ધ્યાનથી વિડીયો જોજો, બધી બાબતો એની અંદર આવી જશે. તો અમુક લોકો વિડીયો જોતા હોતા નથી અને ગ્રુપમાં કે પર્સનલમાં કે ગ્રુપમાં રીતે મેસેજ એકના એક મેસેજ વારંવાર કરતા હોય છે, બરાબર છે? પણ તમે ધ્યાનથી એક વસ્તુ જોશો તો તમને ખ્યાલ આવી જશે. અને આપણું જે ગ્રુપ છે એની અંદર તમે જોઈન થયેલા છો તો બી તમને ખ્યાલ આવી જશે અમુક વસ્તુનો કે કેવા કેવા પ્રશ્નો હોય છે, શું છે, એ બધી વાત, બરાબર છે? તો સમય નહીં બગાડતા આપણે જોઈએ સૌથી પહેલાં અનુસૂચિત જાતિ એટલે કે એસસી કેટેગરી માટેનું શું શું છે. તો એની સૌપ્રથમ આપણે સૂચનાઓની વાત કરીએ તો તો અહીંયા સૂચનાઓ આપણા અંદર ફોર્મની અંદર આપણને આપેલી જ છે. તો અહીંયા જ પહેલાં જે ફોર્મ આપેલું હશે આપણને, એ ફોર્મ ફિલઅપ કરવાનું છે. ફોર્મની અંદર જે કંઈ પણ બધી માહિતી આપણને આપેલી છે અને જે જે આપણે પુરાવો રજૂ કરીએ છીએ એની સામે ટીક કરવાનું છે અને છેલ્લે આપણે સહી અને કરીને ફોર્મ પહેલાં રેડી કરવાનું છે. તો સૌથી પહેલાં જે સૂચના આપેલી છે કે નિયત નમૂનામાં ફોર્મમાં વિગતો ભરી સહી કરી તે ફોર્મમાં ચેકલિસ્ટ મુજબ સામેલ રાખવા જણાવેલ છે તેવા આધારોની સ્વપ્રમાણિત નકલો સહિત જે ખાતાની જગ્યા માટે પસંદગી થયેલ હોય તે ખાતા મારફત રજૂ કરવાનું રહેશે, બરાબર? તો જે ખાતા મારફત એટલે કે આપણે શિક્ષણ વિભાગની અંદર આપણું આવે છે વિદ્યા સહાયકનું, તો એ ખાતા મારફત રજૂ કરવાનું છે કે ત્યાં આપણે જિલ્લા પસંદગી વખતે જઈએ તે વખતમાં એ ખરાઈ એરીએ થવાની છે. તો નિયમિત નિયત નમૂનામાં કે જે નમૂનામાં આપણને અહીંયા ફોર્મ આપેલું છે એ ફોર્મની પ્રિન્ટ કઢાવીને જેટલા પણ પેજીસ છે એ બધાની પ્રિન્ટ કઢાવીને રાખવાની છે અને એ ફોર્મની અંદર બધી જ વિગતો સ્પષ્ટ વંચાય એવી રીતે લખવાની છે અને સાચી વિગતો લખવાની છે, ક્યાંય ભૂલ ના આવે ધ્યાન રાખવાનું છે. તમામ વિગતો આપણે ડોક્યુમેન્ટમાં જોઈને લખવાની છે અને તે નીચે સહી વહી કરીને કમ્પ્લીટ કરી અને જે પણ પુરાવો આપણે જે જે રજૂ કર્યા છે એ રજૂ પુરાવો કરી અને એક સાથે ત્યાં આપવાનું છે. તો અનુસૂચિત જાતિ અંગેના જાતિ પ્રમાણપત્રની ચકાસણી માટે ઉમેદવારે રજૂ કરવાના આધાર પુરાવાની મુખ્ય વાત હવે આપણે રજૂ કરીએ કે કયા કયા આધાર પુરાવાઓ એની અંદર જોઈશે. તો પહેલું તો ઉમેદવારનું શાળા છોડ્યાનું અસલ પ્રમાણપત્ર, અસલ અને નકલ બંને. તો જે કંઈ પણ ડોક્યુમેન્ટ આપણે લઈ જવાના થાય છે એ ઓરિજિનલ આપણી જોડે સાથે હોવું જરૂરી છે, ફરજિયાત છે. સાથે સાથે નકલ રાખવાની છે અને સ્વપ્રમાણિત નકલ આપણે રાખવાની છે. તો આપણું એલસી તો એ આપણો આપણે બધાની જોડે હોય જ છે. ઉમેદવારનું અનુસૂચિત જાતિનું પેટા જ્ઞાતિની સ્પષ્ટતાવાળું અસલ અને નકલ જાતિનું પ્રમાણપત્ર, એટલે જે આપણું જાતિનું પ્રમાણપત્ર આપણે જ્યારે ફોર્મ ભરતી વખતે રજૂ કર્યું હતું એ પ્રમાણપત્ર જ આપણું ચાલશે ત્યાં, એટલે એ પ્રમાણપત્ર એની અંદર પેટા જ્ઞાતિની સ્પષ્ટતા હોય જ છે, બરાબર છે?
ત્રીજી વસ્તુ છે ઉમેદવારના પિતાનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, બરાબર. હવે જે ઉમેદવાર જે છે એના પિતાનું શાળા, એટલે કે આપણા જે પપ્પા હોય એનું સ્કૂલનું લિવિંગ સર્ટિફિકેટ છે એ અને એની ઝેરોક્સ બંને રાખવાનું છે. પછી ઉમેદવારના પિતાનું અનુસૂચિત જાતિનું પ્રમાણપત્ર ઓરિજિનલ અને નકલ બંને, બરાબર. પિતાનું જાતિનું સર્ટિફિકેટ ના હોય તો કઢાવી દેવાનું, બરાબર છે. તો એ પણ આપણે જોડે રાખવાનું છે, બરાબર. હવે આ કિસ્સા આ બંને વસ્તુ તમારી જોડે છે, ઓકે છે, બધું નામની અંદર કોઈ ભૂલ નથી, તમારા પિતા તમારા પાછળ જે નામ લાગે છે એ રીતનું જ નામ છે, પેટા જ્ઞાતિ ઓકે છે, બધું જ સેમ ટુ સેમ છે, તો બીજો કોઈ આધાર પુરાવાની તમારે જરૂર રહેતી નથી. પણ એડિશનલ આધાર પુરાવા તરીકે જે કંઈ પણ નીચે બીજા આપેલા છે એ તમે સાથે તમારી જોડે હોય તો તમારે રાખવાના, તો કદાચ ઉપરનામાં કંઈ ભૂલ આવે તો આ ચાલી શકે છે. હવે કયા કયા છે તો ઉમેદવારના ભાઈ બહેનના શાળા છોડ્યાના અસલ નકલ પ્રમાણપત્રો અને ભાઈ બહેનના જાતિના પ્રમાણપત્રો, બરાબર છે. તો ભાઈ બહેનનું જે જે જાતિનું પ્રમાણપત્ર અને એલસી એ બંને પણ આપણે જોડે રાખી શકીએ છીએ. જો પિતાનું ના હોય તો આ બંને પણ ચાલે છે, બરાબર છે. પછી જે પિતા જો અભણ હોય તેવા કિસ્સામાં શું કરવું, આ ખાસ જે આ પ્રશ્ન છે ખાસ બધાને. જો પિતાનું એલસી ના હોય અથવા પિતા અભણ હોય તો શું કરવાનું? તો દાદા હોય એમનું હોય, અથવા તો ફોઈ હોય, કાકા હોય, મોટા બાપા હોય, આ કોઈ પણ એકનો જાતિ પુરવાર થાય તેવો અસલ દસ્તાવેજ, બરાબર. જાતિ પુરવાર થાય એટલે કે એમનું કોઈનું પણ એલસી એની અંદર ચાલશે, બરાબર છે. એલ આ કોઈનું એલસી ચાલશે અને સાથે સાથે પેઢીનામું. એટલે તમે જો તમારા પિતાજી સિવાયનું તમારું એલસી કોઈનું છે તમારા પિતૃપક્ષની પેઢીનું, તો એની સાથે તમારે પંચાયતમાંથી કે જે તે નગરપાલિકા જે બી હોય તેમાંથી તમારે પેઢીનામું લખાવવાનું છે. તો એ પેઢીનામું જે છે એ બનાવી આપશે એ લોકો પંચાયતમાંથી, તલાટી મંત્રી કે ગમે તે, એ પેઢીનામું ચોક્કસથી રજૂ કરવાનું છે. પણ યાદ રાખજો કે જેને પિતાજીનું ના હોય એ લોકોને જ, પણ જો તમારા પિતાનું એલસી અને જાતિનું બંને છે ઓરિજિનલ તમારી જોડે, તો તમારે પેઢીનામું કરાવવાની કોઈ જરૂર છે નહીં. આ ખાસ મુદ્દો. પછી છે રેશન કાર્ડની અસલ નકલ. તમારું જે કોઈ રેશન કાર્ડ જે છે એ રેશન કાર્ડ તમારે જોડે રાખવાનું છે. હવે ઉમેદવાર તથા તેઓના પિતાએ જો શાળા છોડ્યાના પ્રમાણપત્ર ડુપ્લિકેટ મેળવેલા હોય તો નિયત નમૂના મુજબનો પ્રાથમિક શાળાના વયપત્રકનો ઉતારો રજૂ કરવો, બરાબર છે. તમારો પાછળથી કઢાયેલું હોય તમારું એલસી અથવા તો તમારા પિતાનું એલસીને એલસીની ઉપર લખેલું હોય કે ભાઈ ડુપ્લિકેટ, તો એ ડુપ્લિકેટ એલસીની સાથે એ ડુપ્લિકેટ એલસી લઈને તમારે જે તે એમની શાળા હોય ત્યાં જવાનું છે અને અહીંયા જે નમૂનો આપેલો છે એ નમૂનાનું પ્રિન્ટ આઉટ લઈ અને ત્યાં શાળામાંથી લખાઈ દેવાનું છે, સહી સિક્કો કરાવી દેવાનો છે. એ પ્રમાણેનો વયપત્રકનો નમૂનો જે છે એ તમારે રજૂ કરવાનો છે. બધાએ નથી રજૂ કરવાનો, જેનું સર્ટી ડુપ્લિકેટ હોય, પાછળથી કઢાવેલું હોય, ખોવાઈ ગયેલું હોય ને એ રીતનું હોય, કઢાયેલું હોય, એ લોકોએ જ વયપત્રકનો નમૂનો રજૂ કરવાનો છે. આ ખાસ મુદ્દો.
પછી જો ઉમેદવારની, ઉમેદવારના પિતાની તથા ઉમેદવારના ભાઈ બહેનની અટક, નામ, પેટા જાતિ અલગ અલગ હોય તો તે અંગેનું સોગંદનામું અથવા ગેઝેટ અસલ નકલમાં રજૂ કરવું. બરાબર, આ બીજો ખાસ મુદ્દો, કારણ કે અત્યારે મોટાભાગે એવું હોય છે લગભગ કે તમારા પિતાની કોઈ અટક અલગ ચાલતી હોય, તમારી અટક અલગ ચાલતી હોય, નામમાં થોડો ઘણો ફેરફાર હોય, પેટા જાતિમાં અમુકને એમના પિતાના એલસીમાં પેટા જાતિ એમની અલગ હોય, બરાબર છે, અહીંયા અત્યારે અલગ બતાવતી હોય ઉમેદવારની, તો આવું કોઈ પણ જો ડિફરન્ટ તમને જણાવતો હોય તો તમારે ચોક્કસથી વકીલ પાસે એક સોગંદનામું લખાઈ દેવાનું છે અને સોગંદનામુંનું એ ઓરિજિનલ સોગંદનામું લઈ અને તમારે એ વખતે ગાંધીનગર આવવાનું છે. પછી જે જો ઉમેદવાર ઉમેદવારની, ઉમેદવારના પિતાની તથા ઉમેદવારના સોરી આ આવી ગયું. હવે એના પછીનું જે અનુસૂચિત જાતિના સંબંધિત ઈસમ સભ્ય અગરના તેના પિતા વડવાઓ અન્ય રાજ્યમાંથી સ્થળાંતર કરીને ગુજરાતમાં વસવાટ કરતા હોય, જે બીજા રાજ્યમાંથી ગુજરાતમાં આવેલા હોય એસસીવાળા, એમના માટે દસ સાત પચાસથી બહાર પડ્યાની તારીખથી તે પહેલાં ગુજરાત રાજ્યમાં કાયમી વસવાટ ધરાવતા હોય એવું રેવન્યુ રેકોર્ડ આધારિત પુરાવાની અસલ નકલો જોડવાની રહેશે. એટલે કે ઓગણીસો પચાસ પહેલાંથી તમારા વડાઓ ગુજરાતમાં રહે છે એનો કોઈ દસ્તાવેજ તમારો હોય તો એ તમારે રજૂ કરવાનો રહેશે, જે ગુજરાત બહારના એસસીના લોકો હોય એ લોકોની વાત છે, બરાબર. પછી જે મહારાષ્ટ્ર રાજ્યમાંથી સ્થળાંતર કરીને ગુજરાતમાં વસવાટ કર્યો હોય એમના કિસ્સામાં પણ ઓગણી એક પાંચ ઓગણીસો સાહીઠ પહેલાં, એટલે કે મુંબઈ રાજ્ય વખતે ગુજરાતમાં સ્થાયી થયેલા હોય તેવા રેવન્યુ રેકોર્ડ આધારિત પુરાવો રજૂ કરવાના રહેશે. જે લોકો મહારાષ્ટ્રમાંથી આવ્યા છે એ મહારાષ્ટ્રમાંથી જે લોકો આવ્યા હોય એમને ઓગણીસો ને સાહીઠ પહેલાંનો દસ્તાવેજ હોય એ મુંબઈ રાજ્યમાં, કારણ કે આપણું ઓગણીસો ને સાહીઠમાં જે ગુજરાત રાજ્ય અલગ પડેલું છે તો મુંબઈ જૂના મુંબઈ રાજ્યમાં એ હતા કે કેમ, એ રીતનું વસવાટનું જે દસ્તાવેજ હોય એ તમારે રજૂ કરવાનો રહેશે. પછી કોઈ કિસ્સામાં અસલ આધારો ચકાસણી ખરાઈ માટે રૂબરૂ રજૂ કરવામાં આવે ત્યારે ઉમેદવારે રૂબરૂ ઉપસ્થિત થવાનું રહેશે, બરાબર. અને ફરીથી ચકાસણી માટે રૂબરૂ ફરીથી જ્યારે પણ બોલાવવામાં આવે નિયત તારીખ કે સમય પ્રમાણે ત્યારે આપણે ઉમેદવારે ત્યારે હાજર રહેવાનું રહેશે. અને છેલ્લું જે ઉમેદવાર જે કોઈ આધાર પુરાવો રજૂ કરવામાં આવે તેની પ્રાથમિક ચકાસણી થયા બાદ જરૂર જણાય તેવા કિસ્સામાં વધારાના આધાર પુરાવો રજૂ કરવા સૂચવવામાં આવે તો ઉમેદવારે વધારે પુરાવા રૂબરૂ અથવા ટપાલ મારફતે જે તે રીતે રજૂ કરવાના રહેશે, બરાબર. એમને એવું લાગે કે હવે પુરાવા પૂરતા નથી તો તમે બીજા પુરાવા તમારે ત્યાં એમને રજૂ કરવાના રહેશે, બરાબર. આ બધા પુરાવાઓ જે છે આમાંથી મેક્સિમમ તમારા પિતાનો કે ભાઈ બહેનનો કોઈ બી એક બે પુરાવા તમે ત્યાં રજૂ કરી શકો છો જો વેરીફાઈ થઈ જતું હોય તો, બરાબર. વધારાનો એકાદો પુરાવો તમારી જોડે હોય તો એ વસ્તુ બરાબર રહેશે. હવે અહીંયા એક સર્ટિફિકેટ આપેલું છે અંદર, સંબંધિત વિભાગ ખાતા કચેરીના અધિકૃત કરેલા અધિકારીનું પ્રમાણપત્ર, બરાબર છે. હવે આ પ્રમાણપત્ર જે છે એ પ્રમાણપત્ર અગાઉનું જે ડોક્યુમેન્ટોની વાત કરી બધા આધાર પુરાવા અને જાતિનું તમારું સર્ટિફિકેટ લઈને તમે જ્યાંથી જે સર્ટી જો કઢાવ્યું હોય એ જગ્યાએ જઈને જે તે અધિકારી વિભાગ દ્વારા તમે આ ભરાઈ શકો છો. આ ભરાઈને તમે ગાંધીનગર સાથે લઈને આવી શકો છો અને ત્યાં ફરીથી થાય તો પણ વાંધો નથી, કરાવવાનું હોય તો તમે આ બતાવી શકો છો, ના કરાવવું હોય તો આની આ પ્રિન્ટ એમને એમ લઈ લેવાની છે, ત્યાં ગાંધીનગર જઈને ત્યાં રજૂ કરવાની છે, બરાબર. તો એ ત્યાં જે જે વિભાગ હશે એ લોકો ત્યાં કરી દેશે.
બરાબર છે. તો આ વાત થઈ અનુસૂચિત જાતિના ઉમેદવારોની ડોક્યુમેન્ટની. એકદમ ઇઝી છે, બીજું કંઈ પ્રોબ્લેમ નથી. છતાં પણ તમને કોઈ પ્રશ્ન જણાતો હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. હવે આપણે વાત કરીએ અનુસૂચિત જનજાતિની. તો અનુસૂચિત જનજાતિ એટલે કે ગુજરાતની આદિજાતિ. હવે એનું જે એની જે કચેરી છે, જે કમિશનર આદિજાતિ કચેરી, બિરસા મુંડા ભવન, અને ત્યાંથી એનું મૂળ મેઇન કચેરી છે, ત્યાંથી વેરીફાઈ બધું થતું હોય છે. હવે એમના માટે જે આધાર પુરાવો જે રજૂ કરવાના છે એની આપણે વાત કરીએ તો કોઈ પણ જાતિના પ્રમાણપત્રના વેરીફાઈ કરવા માટેની વસ્તુ એ છે કે તમે કાયમી વસવાટ એટલે કે ત્રણ પેઢીથી તમે એ જ તમારી જાતિ છે, કોઈ બદલાયેલી છે નહીં કે એ રીતનું જે છે એ બધું વેરીફાઈ કરવાનું હોય છે. તો એટલા માટે આ બધી વાત હોય છે. તો સૌથી પહેલાં એમના આધાર પુરાવાની અમે વાત કરીએ તો પહેલું છે કે ઉમેદવારના શાળા છોડ્યાના પ્રમાણપત્રની નકલ, બરાબર છે. એ પછી બીજું છે ઉમેદવાર ધોરણ એકમાં જે શાળામાં દાખલ થયા હોય તે શાળાના વયપત્રકનો ઉતારો પેટા જાતિ લખવી શાળાના આચાર્યશ્રીની પ્રમાણિત કરેલ નકલ અસલમાં રજૂ કરવું. જે વયપત્રકનો ઉતારો આપેલો છે આ દરેકે ફરજિયાત ધોરણ એકમાં જ્યાં દાખલ થયેલા હોય, એટલે કે તમારી પહેલી પ્રાથમિક શાળા, એ ત્યાંથી આ વયપત્રકનો ઉતારો લખાવી લેવાનો છે. ઉમેદવારના જાતિના પ્રમાણપત્રો જેટલા મેળવેલ હોય તે તમામ અને જે તે કચેરીના ઇસ્યુ થયેલા હોય તે કચેરીની ખરાઈ. તમે જાતિનું પ્રમાણપત્ર જ્યાંથી મેળવ્યું હશે એ જાતિનું પ્રમાણપત્ર જઈને ત્યાંથી ખરાઈ કરવાની છે. એ ખરાઈ તે જે ખરાઈનું જે છે એ દસ્તાવેજ તમારે મેળવી લેવાનો છે. ઉમેદવારના પિતાના શાળા જોડાનું પ્રમાણપત્રની નકલ જો હોય તો, તમારા પિતાજીનું એલસી જો હોય તો રજૂ કરવાનું રહેશે. પાંચમું છે ઉમેદવારના પિતા ધોરણ એકમાં જે શાળામાં દાખલ થયા હોય તે શાળાના વયપત્રકનો ઉતારો પેટા જાતિ લખવી, બરાબર. તે તમારા પિતાનું પણ એલસી જે શાળામાં દાખલ થયા હોય પહેલા ધોરણમાં એ ટાઈમનો તમારા વયપત્રકનો ઉતારો તમારે રજૂ કરવાનો રહેશે. હવે એની અંદર એક પછી પેટા કલમ આપેલી છે કે ઉમેદવારના દાદા જો ધોરણ એકમાં શાળામાં દાખલ થયા હોય તો વયપત્રકનો ઉતારો પેટા જાતિ સાથે તમારે એ પણ રજૂ કરવાનો રહેશે. અને જો જે રીતે પહેલાં વાત કરી કોઈ કોઈ પણ પિતા અભણ હોય કે દાદા અભણ હોય એવામાં ફોઈ કે કાકાનું કે મોટા બાપાનું ચાલશે અને સાથે પેઢીનામું રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ ઉમેદવારના પિતાનું જાતિ પ્રમાણપત્ર જો હોય તો, બરાબર, ઉમેદવારનું પેઢીનામું પિતાના પરદાદાથી શરૂ કરીને અસલમાં રજૂ કરવું, બરાબર. પિતાના પરદાદા એટલે કે તમારા દાદાના દાદા ત્યાંથી લઈ અને તમારા સુધી, તમારું નામ જ્યાં સુધી આવે છે ત્યાં સુધીની આખી પેઢીનામાનો ચાર્ટ જે છે એ તલાટી જોડે બનાવડાવવાનો છે અને જે તે તમારે કચેરી લાગતી હોય ત્યાંથી, અને એ તમારે રજૂ કરવાનું રહેશે. ઉમેદવારના પેઢીનામા મુજબ વાલી વારસા પૈકીનું જમીનના ગામ નમૂના નંબર સાત બાર આઠ અને સેવા કેન્દ્રની સહી સિક્કાવાળી નકલ બરાબર, એ પણ તમારે રજૂ કરી શકો છો. બરાબર, જમીન ના હોય તો મામલતદારશ્રીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું છે. બરાબર, એના પછી જે છે ગામ નમૂનો નંબર સાત બાર સરકારશ્રીનો, એટલે જે સાત બારમાં તમારું મકાન કે એવું કંઈ ગામમાં હોય તો એને જે પણ નકલો હોય, તમારું જે ઘરની પહોંચ છે કે એ બધું, બરાબર છે, એમાંથી પણ તમે રજૂ કરી શકો છો. પછી ગીર લાસ્ટમાં જે ગીર ગરડા અને અલવેના જંગલનો નેસ વિસ્તારમાં રહેતા રબારી, ચારણ અને ભરવાડના કિસ્સામાં ભારત સરકારના ગૃહ મંત્રાલય ઓગણત્રીસ દસ છપ્પનના જાહેરનામાના દિવસે તે પહેલાં ગીર આલે બરડા જંગલનો તેમના પૂર્વજો સીધી રીતના વારસદાર છે કે કેમ, બરાબર છે. હવે જે એના માટે પોલિસી બનાવેલી હતી તો ઓગણીસો છપ્પનની જોગવાઈ અનુસાર તમે એમના વારસદાર છો કે કેમ એનો તમારે પુરાવો આપવાનો રહેશે, તેની ખાતરી કરવાની છે. અને પુખ્ત વિસ્તારના ઈસમોની વર્ષ ચુંમોતેરથી ઓગણીસો ને સુડતાલીસથી ઓગણીસો છપ્પન સુધીની જ મસવાડી પહોંચ માન્ય ગણી, બરાબર. છપ્પન પછીની કોઈ પહોંચ જે હશે એ ગણાશે નહીં. અને સદર માસવાડી પહોંચ ફોરેસ્ટ ખાતા પાસે જે હોય છે એને પણ જોવામાં આવશે, એને એટલે ફોરેસ્ટ ખાતાની એમની ખરાઈ કરવાની રહેશે. ત્યારબાદ મસવાડીના પહોંચમાં લખેલ નામથી તેનું જાતિ પ્રમાણપત્ર પણ ખરાઈ કરાવવાનું રહેશે અને ગામના તલાટી કમ મંત્રીશ્રીને રૂબરૂમાં રજૂ કરાવે કરાવેલું પેઢીનામું પણ રજૂ કરવાનું રહેશે, બરાબર છે. તો આ બધા પ્રમાણપત્રો છે અનુસૂચિત જનજાતિ માટેના જે ડોક્યુમેન્ટો છે, આમાંથી મેક્સિમમ તમારી જોડે જેટલા હોય તમે રજૂ કરી શકો છો. પણ જેવી રીતે ત્રણ પેઢી તમારી સાબિત થાય છે, જે પેઢીનામું છે, તમારા પિતાનું એલસી છે, આ છે, આ બધી વિગતો ફરજિયાત તમારી જોડે રાખવી જરૂરી છે. તમને કોઈ પણ બીજો કોઈ એવું પ્રશ્ન હોય કે જે અહીંયા ઉકેલ તમને ના મળતો હોય તો તમે સીધું કમિશનર આદિજાતિ વિકાસ કચેરીના હેલ્પલાઇન નંબર ઉપર તમે કોલ કરી શકો છો. અનુસૂચિત જાતિવાળા એમના જે તે વિભાગમાં ત્યાં કોલ કરી શકો છો. તમે શિક્ષણ વિભાગને આપણી વિદ્યાસહાયક ભરતીની જે વેબસાઇટ એના પર હેલ્પલાઇન એના ઉપર પણ કોલ કરી શકો છો. અહીંયા તમે કોમેન્ટ બોક્સમાં પણ તમે જણાવી શકો છો, જે પણ પ્રશ્ન હશે એનું સોલ્યુશન આપણી પાસે હશે તો ચોક્કસથી તમારો જવાબ આપણે આપીશું. અને એટલે માટે જ આ વિડીયો સારો લાગ્યો હોય તો તમે લાઇક જરૂરથી કરજો અને શેર કરજો અને ત્યાં સાચી જાણકારી, સારી જાણકારી લોકો સુધી પહોંચે એ માટે લોકો લાભ લઈ શકે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. નવા વિડીયોમાં આપણે ફરીથી મળીશું.